નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો.
આજના સૌથી મોટા સમાચાર. હવે તો હદ થઈ ગઈ, ભ્રષ્ટાચારીઓએ છેલ્લી કક્ષાએ પહોંચી ગયા. રાજકોટમાં સ્મશાનના લાકડામાં પણ હવે અત્યારે ભ્રષ્ટાચાર શરૂ થઈ ગયો છે, જેમાં રાજકોટ મનપાની ગાર્ડ શાખામાં ભ્રષ્ટાચાર થયો. અંતિમ વિધિ માટેના લાકડાઓમાં પણ અત્યારે ભ્રષ્ટાચાર થતો જોવા મળ્યો છે. સરકારી ચોપડે લાકડાની બત્રીસ ગાડીઓ દર્શાવી છે, જોકે સ્મશાનમાં લાકડા પહોંચ્યા જ નથી. વરસાદમાં પલળેલા વૃક્ષોના લાકડા સ્મશાને મોકલવામાં આવ્યા છે. તેમજ બાપુનગર સ્મશાનમાં ત્રણના બદલે એક જ ટ્રક પહોંચ્યું છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, શોર્ટ ટર્મિનેશન થશે ટ્રેનો. પશ્ચિમ રેલવેમાં વડોદરા સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર પર એન્જિનિયરિંગ કામ માટે આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી બ્લોક લેવામાં આવી રહ્યો છે, જેના કારણે અમદાવાદ મંડળમાંથી દોડતી કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે. ટ્રેનના સ્ટોપેજ સમય અને સંરચના સંબંધિત વિગતવાર માહિતી માટે W W inquiry dot Indian railway in પર જઈને મુલાકાત લઈ શકો છો. વડોદરા રેલવે સ્ટેશન પર બ્લોકની કામગીરીને કારણે અમદાવાદથી ઉપડનાર કેટલીક ટ્રેનોને અત્યારે રદ કરવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, દુષ્કર્મ મામલે સજા આપવામાં ગુજરાત આગળ. સાવલી પોક્સો કોર્ટ દ્વારા ડેસર પોલીસ મથકની હદમાં વર્ષ બે હજાર બાવીસની સાલમાં સગીરા સાથે દુષ્કર્મના આરોપીને આજીવન કેદની અને એક લાખના દંડની સજા સાવલી કોર્ટ દ્વારા આપવામાં આવી છે. આરોપી વનરાજસિંહ અમરસિંહજી રહે ગુતરડી, તાલુકો ડેસર, પોક્સો, બળાત્કાર અને એટ્રોસિટી ગુનામાં તકસીર ઠરાવ્યો છે. સાવલી અધિક સ્ટેશન કોર્ટના જજે જે એ ઠક્કરે આજીવન કેદની સજા અને પીડિતાને ચાર લાખની સહાય ચૂકવવાની માંગણી કરી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, અમદાવાદ રાજકોટ હાઈવે વરસાદને કારણે ધોવાયો. અમદાવાદ રાજકોટ હાઈવે વરસાદી પાણીથી અત્યારે ધોવાઈ ગયા હોવાની વાત સામે આવી છે. હાઈવે ધોવાતા ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો અને રોડ ખરાબ હોવાથી મોટા વાહનો લાઇનમાં લાગેલા છે. આ સમસ્યા જ્યારથી રોડ ખરાબ થયો છે ત્યારથી જ બની છે. રોડની બંને બાજુ કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે અત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ અત્યારે સર્જાઈ ચૂક્યો છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સુરતીવાસીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા. સુરત શહેરની પ્રખ્યાત ખાઉગલી રેસ્ટોરન્ટમાંથી વંદો નીકળ્યો છે. ઢોસામાંથી વંદો નીકળતા ગ્રાહકે વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો. સમગ્ર ઘટનાને લઈને આરોગ્ય વિભાગે અત્યારે તપાસ હાથ ધરી છે. જ્યારે સુરતની પ્રખ્યાત ખાઉગલીમાં આવેલ રેસ્ટોરન્ટમાંથી ગ્રાહકે ઢોસો મંગાવ્યો હતો, જે ઢોસામાંથી વંદો નીકળતા ગ્રાહકે રેસ્ટોરન્ટના માલિકને બોલાવીને બતાવતા રેસ્ટોરન્ટના સ્ટાફ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું કે તેમની આ ભૂલ છે અને ભૂલ બદલ માફી પણ માંગી હતી. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, પાકિસ્તાનના વિદેશ મંત્રાલયની પ્રવક્તાની બફાટ સામે આવી. જૂનાગઢ માટે પાકિસ્તાનના વિદેશ મંત્રાલય પ્રવક્તા બફાટ સામે અત્યારે રોષ ફેલાઈ ચૂક્યો છે. જૂનાગઢ અને ભારત અંગે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, તેમાં જૂનાગઢને પાકિસ્તાનનો ભાગ ગણાવ્યો, જેમાં ભારતે જૂનાગઢ પર ગેરકાયદેસર કબજો કર્યો છે. આવા બફાટ સામે મુસ્લિમ સમાજમાં પણ અત્યારે રોષ ફેલાયો છે અને સમગ્ર હાલતની અત્યારે ગંભીરતાને જોઈને ભારત સરકાર દ્વારા પણ તેમનો વળતો જવાબ પાકિસ્તાનને આપવામાં આવ્યો છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, જૂનાગઢમાં વિદ્યાર્થીઓએ કરી સ્પેશિયલ ઔષધિની શોધ. હિમાલયના દાદા તરીકે ઓળખાતો જૂનાગઢનો ગિરનાર પર્વત અનેક ઔષધિઓને હજારો વર્ષોથી સાચવીને અડીખમ ઊભો છે. ત્યારે જૂનાગઢના વિદ્યાર્થીઓએ ગિરનારમાંથી નવી વનસ્પતિની શોધ કરી છે, જેની મુખ્ય વિશેષતા એ છે કે પોતાના જ કડીમાંથી તે બીજાણુ ઉત્પન્ન કરે છે. તેવી જ રીતે પાંદડામાંથી પણ તે બીજાણુ ઉત્પન્ન કરી શકે છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, પાલનપુર અમદાવાદ હાઈવે પર આંગણિયા કર્મી સાથે દોઢ કિલોથી વધુ સોનાની થઈ ગઈ લૂંટ. અમદાવાદ પાલનપુર હાઈવે પર સોનાની લૂંટ થઈ હોવાની ઘટના સામે આવી છે. અંદાજે દોઢ કિલોથી વધુ સોનાની લૂંટ થઈ છે, જેને લઈને પોલીસે સમગ્ર ઘટનાને લઈને અત્યારે તપાસ હાથ ધરી. આંગણિયા કર્મી સોનું લઈને જોધપુર જઈ રહ્યો હતો, તે દરમિયાન બસ હોસ્ટેલ પાસે ઊભી રહી હતી અને સોનાની લૂંટ થઈ હતી. પોલીસે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે તપાસ હાથ ધરી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, બનાસકાંઠાના ખેતરોમાં ભરાયા પાણી. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય પંથક પાલનપુરમાં ગઈકાલે થયેલ દોઢ ઇંચ જેટલા વરસાદમાં જ પાલનપુર આસપાસના વિસ્તારોના કેટલાક ખેતરોમાં જળબંબાકાર થયા છે. તો પાલનપુર આબુ હાઈવે પર લુણાવા ગામ પાટિયા નજદીક હાઈવે પાણીના ખેતરોમાં ફરી વળતા ખેડૂતોના ખેતર તૈયાર થયેલા પાકનું અત્યારે ધોવાણ થયું છે અને ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે પાલનપુરમાં સામાન્ય વરસાદમાં ખેતરો અત્યારે જળબંબાકાર થયા અને ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. રાજકોટના ધોરાજીમાં રોગચાળો વકર્યો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વરસી ગયેલ વરસાદને લઈને લોકોને શરદી, ઉધરસ, તાવ અને ચામડીના રોગોમાં ઇન્ફેક્શન થવાના કેસ વધવા લાગ્યા છે. ચોમાસા પહેલાં દરરોજના પાંચસો ઓપીડી આવતી હતી અને હવે પાંચસો ને પંચોતેર જેટલા કેસો આવી રહ્યા છે. ત્યારે વધારે ચામડીના રોગોના કેસોમાં ખંજવાળ અને ચામડીમાં ફોલા પડવાના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. વરસાદ પડી જતા પાણીજન્ય રોગમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ ચોંકાવનારા સમાચાર. ખેતરોમાંથી તસ્કરોએ પાણીના મોટરના કેબલની ચોરી કરી. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના યાત્રાધામ વીરપુરમાં મેવાસા રોડ ઉપરના સીમ વિસ્તારમાં મોટાભાગના ખેડૂતોના ખેતરમાંથી તસ્કરોએ પાણીના મોટરના કેબલની ચોરી કરી ગયા હોવાની ફરિયાદ ખેડૂતોએ વીરપુર પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. જેમાં ખેડૂતોને ડબલ માર, એક બાજુ અતિવૃષ્ટિને કારણે પાક ફેલ થયો તો બીજી બાજુ ખેતરોમાંથી કેબલ ચોરાઈ ગયા હોવાનું દુઃખ ખેડૂતોના માથે આવ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. ડાંગના વધઈ તાલુકામાં કોઝવે અને એપ્રોચ ધોવાયો. ડાંગ જિલ્લાના વધઈ તાલુકામાં તાજેતરમાં પડેલ મુસળાધાર વરસાદને પગલે દીવચડાયાથી ચીખલા રોડને જોડતો કોઝવે એપ્રોચ ધોવાઈ જતા ચીખલા ગામ જિલ્લાના મથકથી વિખૂટું પડી જવા સાથે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. કોઝવે ધોવાયાને ચારેક દિવસ થયા છતાં તંત્રએ મરામતની કામગીરી ન કરતા લોકોમાં અત્યારે રોષની લાગણી ફેલાઈ છે તથા સ્થાનિકોને અત્યારે ભારે હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર પાટણથી સામે આવ્યા, જેમાં પાટણ જિલ્લામાં સતત અવિરત વરસાદમાં ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને અત્યારે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ત્યારે શંખેશ્વર તાલુકામાં સતત વરસાદ તેમજ ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સીમ વિસ્તારોમાં નવા નીરની આવક થતાં આસપાસના તળાવો પણ છલકાઈ ચૂક્યા છે. જેમાં શંખેશ્વરના સીમ વિસ્તારમાં આવેલ ખારસો તળાવ, જસવાડી તળાવ ઓવરફ્લો થતાં તેના પાણી ઇન્દિરાનગરમાં પણ અત્યારે છેક ફરી વળ્યા છે.